Surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના ગુમાસ્તા ધારા વિભાગના કોમ્પ્યુટર ઓપરેટર અને સુડાની ક્લાર્ક 35,000 રૂપિયાની લાંચ લેતા પકડાયા છે, જેને લઈને પાલિકામાં ખરેખર ફફડાટ જોવા મળ્યો છે. જોકે સેન્ટ્રલ ઝોનના શહેરી વિકાસ વિભાગની તપાસ કરાવાય તો અન્ય ભ્રષ્ટ અધિકારીઓ પણ પકડમાં આવી શકે તેમ છે. Surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આવેલા વોર્ડ નંબર 4માં દુકાનદારે નામફેર કરવા બદલ સેન્ટ્રલ ઝોનના ગુમાસ્તા ધારા વિભાગમાં અરજી આપી હતી, જેમાં અગાઉનો વ્યવસાય વેરો 54,000 રૂપિયા બાકી હતો. આ વેરો ભરાય પછી દુકાનના નામે થાય તેમ હતું. જેથી કોમ્પ્યુટર ઓપરેટર અંકિત ચંદ્રવદન પટેલે દુકાનદારને કહ્યું કે 54,000ના વ્યવસાય વેરામાં 20,000નો ફાયદો કરી 34,000માં પતાવટ કરી આપીશું, જેમાં 11,000ની રસીદ અપાશે, બાકીના 23,000 બંને લાંચિયા ચાવ કરી જવાના હતા. અંકિતે દુકાનદાર સાથે ફોન પર વાત કરી બાદમાં કોન્ફરન્સમાં લઈને વોર્ડ નંબર 4ની મહિલા અધિકારી તરીકે ખોટી ઓળખ આપી નિરાલી દવેએ વાત કરાવી હતી. નિરાલીએ પણ અધિકારી હોવાનો ડંફાસ મારી વેરાબિલમાં પતાવટ કરી આપવાની વાત કરી હતી. જોકે તે સુડા ભવનમાં કોન્ટ્રાક્ટમાં ડિસ્પેચ ક્લાર્ક છે. જોકે દુકાનદાર લાંચ આપવા માંગતા ન હોય અને એસીબીનો સંપર્ક કર્યો હતો. જેથી Surat મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનના ગુમાસ્તા વિભાગમાં આઉટસોર્સના કોમ્પ્યુટર ઓપરેટર અંકિત પટેલને 34,000 રૂપિયાની લાંચ લેતા અડાજણ ડેપોના પાર્કિંગમાં ટ્રેપ ગોઠવી રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં સુડા ભવનમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરતી મહિલા ડિસ્પેચ ક્લાર્ક પણ સામેલ હતી. આથી એસીબીએ તેને પણ પકડી પાડી હતી. અંકિતનો મહિનાનો પગાર 9,500 રૂપિયા છે. ક્લાર્ક નિરાલી દવે પહેલા સેન્ટ્રલ ઝોનમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરતી હોવાથી અંકિતના સંપર્કમાં આવી હતી. હાલ તો પાલિકાના ઉપરા છાપરી બે ઝોનના કર્મચારીઓ લાંચ લેતા ઝડપાતા અન્ય ભ્રષ્ટ કર્મચારી અને અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.